અને હવે વાત ખોરજ ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિશે. ખોરજ ગામમાં ભવ્યાતિ ભવ્ય મહામહોત્સવ ચાલી રહ્યો છે. આજે બીજો દિવસ છે. મા અંબે, મા ઉમિયાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. મા બહુચર અને મા ચામુંડાના મંદિરનો ભવ્ય અવસર છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે બીજો દિવસ છે. સાયન્સ સિટી ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. તો ગઈકાલે જળયાત્રા અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા, તો ઉત્સાહ પણ એટલો જ હતો ખોરજના આ અવસરને લઈ. જ્યારે આજે બીજો દિવસ છે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો, સાયન્સ સિટી ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન પણ હવે કરાવવામાં આવશે. તો મા બહુચર અને મા ચામુંડાના મંદિરનો ભવ્ય અવસર, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મા અંબે, મા ઉમિયાના મંદિરનો છે. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, ખોરજના આંગણે રૂડો અવસર આવ્યો છે, આજે બીજો દિવસ છે, શોભાયાત્રાનું પ્રસ્થાન પણ થવાનું છે.
ચોક્કસથી ધ્રુવિશા, ખોરજની પાવન ભૂમિ ઉપર એક રૂડો અવસર આવ્યો છે. મા અંબા, મા બહુચર, મા ઉમિયા અને બળિયાદેવજીના એમ કરીને ચાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે ભવ્યથી અવિભવ્ય શોભાયાત્રાનું આયોજન છે સાયન્સ સિટી થી કરવામાં આવ્યું છે. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલ સાથે જ ગુજરાત ફર્સ્ટના એમડી જસ્મીનભાઈ પટેલ છે, તેઓના થકી આખો જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખોરજ ગામ આખું જેનું ઋણી છે એવા માતાજી બહુચરમાં, મા અંબેમાનો, મા બળિયાદેવના જ્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે જે શોભાયાત્રા છે તેની શરૂઆત સાયન્સ સિટી ખાતે સિદ્ધિ મેન્શન છે ત્યાંથી કરવામાં આવશે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં ખોરજ ગામના વ્યક્તિઓ આ શોભાયાત્રામાં જોડાયા છે. માં અંબે માનો જે મૂર્તિ છે જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, આવવાની છે, એ દ્રશ્યો આપને બતાવીએ. માતાના મુખ ઉપર રહેલા ભાવ, એક સ્મિત એ ચોક્કસ એ બતાવે છે કે અભિભૂત મૂર્તિ છે એ એની રચના કરવામાં આવી છે અને એની જ પ્રાણ પ્રતિષ્ઠા છે એ કરવામાં આવશે. બીજી તરફ બહુચર માતાજીની પણ મૂર્તિ માં કોકડા ઉપર બિરાજમાન છે, એ મૂર્તિની પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે ત્યારે એ મૂર્તિની પણ અહીંયા મૂકવામાં આવી છે અને તેના પણ દર્શન જે છે આપને કરાવીશું. અને તેને લઈને લોકો છે ખોરજ ગામથી મોટી સંખ્યામાં અહીંયા જોડાઈ રહ્યા છે અને માના આશીર્વાદ અને સાથે જ આ જે શોભાયાત્રા છે શોભાયાત્રામાં નીકળવાના છે. ખાસ કરીને અહીંયા ભાવિ ભક્તો છે તેમની સાથે વાત કરીએ. આજે ખોરજની પાવન ભૂમિ ઉપર 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આજે શોભાયાત્રા, કેટલી ખુશી છે આજે?
આજે શોભાયાત્રામાં આનંદનો કોઈ પાર નથી.
ગ્રામજનો બસ શોભાયાત્રાની રાહ જોઈને બેઠા છે. બસ શોભાયાત્રા શરૂ થાય એની આનંદની રાહ જોઈને સર્વે ગ્રામજનો અતિથિ ઉપર રાહ જોઈને બેઠા છે.
હા, ગઈકાલે પણ ડાયરાની મોજ ખોરજ ગામના લોકોએ કરી હતી, આજે પણ ગરબાની રમઝટ છે ખોરજમાં થવાની.
બસ અત્યારે બધા અનેરા આનંદની રાહ જોઈને બધા બેઠા છે. બસ શોભાયાત્રા જેવી શરૂ થાય ગ્રામજનો એને આવકારવા માટે તૈયાર છે.
ચોક્કસથી ગ્રામજનો આવકારવા માટેના તૈયાર છે. પણ ભક્તો આપણી સાથે છે. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, કેટલો આનંદ છે ખોરજના ગામ લોકોમાં? ચાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા.
મુકેશભાઈએ એક સૂત્ર આપ્યું હતું કે આ પ્રસંગ મારા ગામનો છે, આ પ્રસંગ માનો છે, એટલે સૌ આ સૂત્રને ધ્યાનમાં રાખી આ પ્રસંગને સૌએ સાથે મળીને ઉજવ્યો છે. અને મુકેશભાઈના ઘેરથી અત્યારે શોભાયાત્રા નીકળી, માની મૂર્તિઓની ખોરજ ગામમાં પ્રતિષ્ઠા કરી ભવ્યથી ભવ્ય મુકેશભાઈએ આ મંદિર બનાવ્યું છે. ગામમાં ખૂબ આનંદ છે.
ચોક્કસથી માં ઉમિયા એ પાટીદારોની કુળની દેવી, માં અંબા જગતજનની અને માં બહુચર અને એમાં બળિયાદેવ પણ બિરાજમાન થવાના છે. 3 દિવસ આખું ગામ છે રંગે ચંગે આ ઉત્સવની ઉજવણી કરવા.
બસ 3 દિવસ આખું ગામ હિલોળે ચડ્યું છે, આનંદનો કોઈ પાર નથી. મા અંબા ઉમિયા બહુચર જ્યારે બિરાજમાન થશે ત્યારે હર્ષોલ્લાસની આદિ આખું ગામ અનુભવી રહ્યું છે.
ચોક્કસથી હર્ષો ઉલ્લાસથી આખું જે ગામ છે હિલોળે ચડવાનું છે, ત્યારે અહીંયા ગરબાની રમઝટ છે તે પણ બહેનો થકી કરવામાં આવી રહી છે અને થોડા જ વારમાં શોભાયાત્રા છે જેની શરૂઆત કરવામાં આવશે. આખું ખોરજ ગામ ભક્તિના રંગમાં રંગાયું છે, ભક્તિના રંગે રંગાયું છે અને સાથે જ લોકોમાં પણ એ માતૃશક્તિની જ્યારે વાત આવે છે, માં અંબા આદ્ય શક્તિની વાત આવતી હોય, જે પાટીદારોની કુળની દેવીમાં ઉમિયાની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય અને સાથે માં બહુચર પણ જ્યારે બિરાજમાન કરવાની છે, ત્યાં તે અતિ સુંદરથી અતિ સુંદર આયોજન છે એ કરવામાં આવ્યું છે. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો બીજો દિવસ છે. આવતીકાલે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેનું સમાપન થશે. સતચંડી યજ્ઞ છે તે પણ કરવામાં આવશે. ગઈકાલે ખોરજ ગામની અંદર જે ડાયરા છે, ડાયરાની મોજ પણ લોકોએ મેળવી હતી. ખોરજ ગામના લોકો ડાયરાથી ભક્તિમાં લીન થયા હતા. ભજન, ભક્તિ અને ભોજનનું અનોખું સંગમ છે એ ખોરજમાં જોવા મળી રહ્યું છે. આ શોભાયાત્રાની શરૂઆત છે થશે અને બાદમાં અહીંથી શોભાયાત્રા છે એ ખોરજ ગામ જે આવેલું છે, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યાં આગળ તેનું સમાપન થશે અને બાદમાં આગળનો જે કાર્યક્રમ છે એ શરૂ કરવામાં આવશે. ચાર મંદિરમાં, પહેલા મંદિરમાં માં અંબા, બીજા મંદિરમાં માં બહુચર, ત્રીજા મંદિરમાં માં ઉમિયા અને ચોથા મંદિરમાં બળિયાદેવ છે તેમને બિરાજમાન કરવામાં આવશે. તેમની પ્રાણ પ્રતિષ્ઠા છે તે કરવામાં આવશે અને તેને લઈને લોકોમાં એક આનંદમય વાતાવરણ છે એ જોવા રહ્યું છે. થોડી જ વારની અંદર ધ્રુવિશા આ જે શોભાયાત્રા છે તેની શરૂઆત થશે અને ખોરજ ગામે તેનું સમાપન થશે. જી.
જીયાના ઉમંગ, ગઈકાલે પહેલો દિવસ હતો, ગઈકાલે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે જ રાત્રે ડાયરાની રમઝટ પણ લોકોએ માણી હતી. તો ગઈકાલના કાર્યક્રમો વિશે પણ માહિતગાર કરશો.
જી ઉમંગ.
ચોક્કસથી ગઈકાલે જે રીતે ડાયરાની મોજ લીધી હતી, અહીંયા બહેનો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. માસી, કેટલી હરખની લાગણી, કેટલો ઉમંગ છે જ્યારે ચાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય?
હલો, આજે એટલો સરસ પ્રસંગ થયો છે મુકેશભાઈના ત્યાં. મુકેશભાઈ એમના એટલો સરસ રીતે માતાજીનો પ્રસંગ કર્યો છે અને માતાજી એમને ઘેર સર્વ પધારેલા છે, તો સર્વ ભાઈ બહેનોને ખૂબ માતાજીમાં ભાગ લેવા આમંત્રણ. માતાજી દરેકનું સર્વનું કાર્ય પૂરું કરે એવી સર્વની ઈચ્છા. મુકેશભાઈ અંબાજી માતા, બહુચર માતા, બળિયાદેવ અને ગણપતિ દાદાના ભક્ત છે, તો સર્વ ભાઈ બહેનોને નિયમ વિનંતી કે તમે પધારો, એમના ત્યાં સર્વ ભાગ લે એવી સર્વની શુભેચ્છા. જય અંબે.
જય અંબે, જય અંબે. માં ઉમિયાનો નાદ માસી થઈ રહ્યો છે. માં ઉમિયાની આજે પ્રાણ પ્રતિષ્ઠા, માં અંબેની પ્રાણ પ્રતિષ્ઠા, બહુચર માની પ્રાણ પ્રતિષ્ઠા, ખોરજ આખું ભક્તિમય બન્યું છે. કેટલો ઉમંગ છે ખોરજ ગામના લોકો?
બહુ જ ઉમંગ છે, બહુ જ ઉમંગ છે. મુકેશભાઈ આ બધું કર્યું, એનું આયોજન કર્યું, બહુ સરસ ગમ્યું, બધા ગામ લોકોને વધારે ગમ્યું અને બહુ જ એટલો આનંદ આનંદ થઈ ગયો છે, કોઈ પાર નથી એવો આનંદ આનંદ થઈ ગયો છે. બસ.
સરસ ખરજ ગામના મુખ્ય દાતા અને એમને અંબાજી માતા ખૂબ ભવ્ય, અતિ ભવ્ય એવી પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ સતચંડી યજ્ઞનો કાર્ય કર્યો છે, તો સર્વ ભાઈ બહેનોને ખૂબ ખૂબ આખા ગર્વ થયો છે કે અમારા એક વિરલો આવો છે કે આટલો આ ગામમાં આટલો સરસ પ્રસંગ કર્યો છે. જય માતાજી.
માં અંબે ઉપર જેની અપાર આસ્થા છે.
ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ. મારા વડીલો, ભાઈઓ, બહેનો, ખોરજ ગ્રામના સરસ ભાઈ ભક્તોને મારા નમ્ર વિનંતી. આ મુકેશભાઈએ આટલું બધું આયોજન કર્યું, આ સુલક્ષ્મી એમની સત્કર્મમાં વાપરી એ બદલ હું ખુશ ખુશ છું. ગામના લોકો બધા ખુશ ખુશ. અભિનંદન. જય અંબે, જય શ્રી કૃષ્ણ.
ચોક્કસથી માં આદ્ય શક્તિ અંબાની અંદર જે અતૂટ શ્રદ્ધા દર્શાવે છે, માં અંબેના પગપાળા જે દર પૂનમે દર્શન કરવા જાય છે, દર વર્ષે જે પગપાળા જાય છે, જે સંઘ ઉપાડે છે અને તેમના ત્યાંથી ભવ્ય આયોજન જ્યારે ખોરજ ગામમાં થતું હોય, ચાર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને મુખ્ય દાતા જ્યારે મુકેશભાઈ પટેલ કે જેઓ ચેરમેન છે શ્રી સિદ્ધિ ગ્રુપના, અને તેમના થકી જ્યારે આયોજન થતું હોય, સાથે જ જે અન્ય દાતાશ્રીઓ છે તેમના થકી પણ ભવ્ય આયોજનમાં જ્યારે ભાગ લેવાતો હોય અને દાનની જ્યારે વાત થતી હોય, ત્યારે મેં પહેલા પણ કીધું એમ કે માં ઉમિયા છે એ પાટીદારોની કુળદેવી છે, જ્યારે તેનું પણ સમાપન થઈ રહ્યું છે. અને આજે આપ જોઈ શકો છો કે જે રથ છે, જે શોભાયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખુદ મુકેશભાઈ સાહેબ છે તેઓ રથની અંદર બિરાજમાન થયા છે અને આ જે રથ છે, શોભાયાત્રા છે, એ શોભાયાત્રા ખોરજ મુકામે જશે અને ખોરજ મુકામે જઈ ચેરમેન સાહેબ સાથે પણ આપણે વાત કરીએ. સાહેબ, બિરાજમાન થયો છો માના રથમાં, આજે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ.
માં જગદંબા, માં બહુચર, માં ઉમિયાનો, ચોટીલા ચામુંડામાં, બળિયાદેવનો ત્રણ મંદિરોનો ભવ્યથી ભવ્ય ખોરજ મુકામે માનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહ્યો છે. જેની માની શોભાયાત્રા સગર નગરયાત્રા પૂરા ગામની અંદર શહેરમાંથી માંડીને ગામ સુધી આ યાત્રા નીકળવાની છે અને એની અંદર હજારો લોકો જોઈન્ટ થવાના છે. અને મા સર્વને આજે પોતાની યાત્રાથી બધાને ભાવ આપશે, પ્રેમ આપશે અને નગરનું ધ્યાન રાખશે એટલા માટેને છે. પછી કાલે માં પોતાના ધામની અંદર સમાઈ જવાના છે. તો સર્વને માં અંબા સર્વની મનોકામનાઓ પરિપૂર્ણ કરશે. અંબે માત કી જય.
અંબે માત કી જય ને નાદ સાથે જે શોભાયાત્રા છે તેની શરૂઆત અને સમાપન છે ખોરજ પાસે થશે. જી.
જી ઉમંગ, માહિતી બદલ આપનો આભાર. ખોરજની પડે પડની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શોભાયાત્રાની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ લઈએ બ્રેક.